આપણે ઉઠી તો ગયા હતા 7 વાગે. 7 વાગે ઉઠી, નહીં ધોઈ અને કમ્પ્લીટ થઈ ગયા છીએ. જોઈએ હવે રસોડામાં. આ બાજુ માતાજીનો દિયાબત્તીને બધું થઈ ગયું નહીં? માતાજીની દિયાબત્તી થઈ ગઈ. અને રસોડામાં જોઈએ હવે રસોડામાં શું કરે છે. રસોડામાં અહીંયા ચા બની ગઈ છે આપણા માટે, રોટલી તળાઈ ગઈ છે, તળેલી રોટલી, ચા. બરાબર. Good morning.
Good morning.
સુપ્રભાત, હેપી નવરાત્રિ. તો બહાર જઈએ આપણે. બહાર આવી ગયા છે. જો મસ્ત વાતાવરણ, બહાર ઠંડુ હ અને ઘરમાં બફારો હ. આ બાજુ પોપટ બોપટ પોપટ જો એક પોપટ બેઠો થાંભલા પર. પોપટ કોશિશ કરીએ પણ પોપટ હજુ ટેવ પડતી નહીં, લગભગ પોપટ ઓછા આવે. પક્ષીઓ આવતા થઈ જાય તો આમ સવારના પહોરમાં મજા આવે. બરાબર. તો આપણે હવે ચા નાસ્તો કરી લઈએ. ચા નાસ્તો કરી પછી મળીએ. બરાબર. ચલો તાણ આપણે જઈએ ઘરમાં અને ચા નાસ્તો કરી લઈએ. આ બાજુ જો એ આપણા માટે ચા લઈને હેડ્યા હવે ઓમ કરી હવાના પોરમાં.
ચા પી લે.
હા, તો ચા જ પીવાની ને ત્યાં કઈ ચા બનાવી તો ચા જ પીવું ને દૂધ થોડું પીવાનું. હે, લાઇટ લાઇટ નહીં કરી, કરો લાઇટ. ચા બનાવો તો ચા જ પીએ ને ત્યાં. દૂધ બનાવ્યું હોત તો આપણે તો દૂધે પીએ. શું કહેવું? ચશ્મા ચમ દોઢા પહેર્યા? આમ કજે મારે હું જોજે.
ચો દોઢા?
એ આ બાજુ ઊંચા હે ને આ બાજુ નીચા પહેર્યા. તો કોણની ઉપર પહેરતી નહીં ને એટલે બાલની અંદર હોય. આમ કજે. હમ હમ ચલો તાર વિડીયોમાં બને રહેજો, મળીએ આગળ.
Hey guys, hello, good morning, નમસ્કાર, welcome to my new vlog. તો પપ્પાએ તો વ્લોગની શરૂઆત કરી હતી અને 9 વાગ્યા, હું નહીં ધોઈને તૈયાર થઈ ગઈ. આ બાજુ મમ્મીએ બેઠી છે.
કોફી બનાવો? કેળું ખાવ?
આજ તો ઘેર જ છીએ ને, કાલ તો સ્કૂલ જવાનું હતું એટલે બનાવી. પછી આમ આખો દિવસ છેક 1 વાગે, 2 વાગે રિસેસ પાડી હતી. સારું કર્યું હું કોફી પીને જઈ હતી તે. પણ ભૂખ એમ કે હવારનું ચો કશું ખાધું તમે?
છોકરાઓ બધા કે ટીચર ભૂખ લાગી, ટીચર ભૂખ લાગી.
ભૂખ લાગે ને બચારા 10, 11, 10, 8 વસ્તુ ખાધું હોય.
કે રિસેસ ક્યારે પડશે? મેં કીધું 10 મિનિટમાં. તે 10 મિનિટ થઈ કે 10 મિનિટ તો થઈ ગઈ ટીચર. મેં કીધું હજુ 10 મિનિટ એમ કરીને રાખ્યા ફોલાઈ. તેમ કે અમુક તો ખાધા વગરે આયા છે ને પાછા નાટકડા હોય.
એટલે શનિવારે હવે ચા પીધી હોય, ચા નાસ્તો કર્યો પછી તો કોઈ ખાય જ નહીં. આ લોકો નિશાળથી જઈને ખાતા હોય એટલે એટલું ભાવે નહીં ને પછી એમ નહીં બીજા ભૂખ્યા થાય.
11:45 થઈ ગયા અને પપ્પા બેઠા.
હા, બેઠા. આપણે તો આજ કશું કર્યું નહીં, હજુ તો ઉઠી થોડી વાર મોટા માર્યા ને ઘણો ઊભા રહીને જોયું. બેઠા ઘરમાં, બફારો ફૂલ છે નહીં, ગરમી. શું બનાવો?
ગરમી
મારે એકલાને ખાવાનું.
જોઈએ એમ તો અમારે ખાવાનું હશે.
હે
મમ્મી શું બનાવી?
મિક્સ સબ્જી.
મિક્સ. અને અમારા માટે સૂકી ભાજી, લાલ મરચા વગરની સફેદ ભાજી, મિક્સ સબ્જી બનાવી.
સબ્જી બનાવી.
ખાશો ને?
આપણે બધું ખાઈએ, આપણે ઓલ એન્ડ સોલ ખાવાનું. આજે કરશું ચેલેન્જ, મેમરીની ચેલેન્જ કરીએ આપણે.
હા, જોઈએ.
20-25 વસ્તુ ભેગી કરવાની, કશું કરવાનું નહીં. અલગ અલગ 20-25 વસ્તુ ભેગી કરવાની, ત્રણે જણાએ જોઈ લેવાની, પછી એ વસ્તુને બધી ઢોકી દેવાની અને પછી ત્રણે જણાએ લખવાના નામ કે કેટલી વસ્તી હતી, કોણ વધારે એક મિનિટમાં વધારે નામ કોણ લખી રહે એ વિનર. બરાબર? એટલે મેમરી તમારે કેટલી છે એ ખબર પડે. નાની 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 વસ્તુઓ આપણે 25-30 વસ્તુઓ ભેગી કરીશું ઘરમાં અલગ અલગ, બરાબર? એ બધાને બતાવી દેવાની, પહેલાં બધા જોઈ લે, પછી એ વસ્તુ બધાને દેવાની, ઢોકી દેવાની, ભેગી કરી ઢોકીને પછી બધાને કહેવાનું કે હવે સમય તમારો શરૂ થાય છે, હવે વસ્તુના નામ લખો, જે સૌથી વધારે વસ્તુનું નામ લખશે એ વિજેતા બનશે. બરાબર? તો એ આપણે મેમરીની ચેલેન્જ હમણાં કરીશું જમ્યા પછી બપોરે, બરાબર? પછી ઇનામ આપણે આપીશું, જે આપવું હોય ઇનામ, બરાબર ને? તો બપોર પછી આપણે કરીશું
ચેલેન્જ કરીએ તો કરીએ.
ચેલેન્જ. ના ના, કરીશું જ, બરાબર? 100% કરીશું.
તો ચલો મળીએ જમતી વખતે. જમવાનું તૈયાર થઈ ગયું અને 12:15 થઈ ગયા. પપ્પા માટે મિક્સ સબ્જી બનાવીને અમારા માટે સૂકી ભાજી બનાવી અને કાલની પ્રસાદી.
આપણી મિક્સ સબ્જી આ બાજુ, એટલે સુખડી, દેવડા એ પડ્યું છે, ફરાળી ચેવડો છે, છાશ અને એમની સૂકી ભાજી છે. અને આપણે બનાવ્યું છે આપણું પરંપરાગત મિક્સ સબ્જી.
એટલે આપણે હવે જમી લઈશું. તમે પણ જમી લો.
જમી લ્યા.
અને અમે અહીંયા જોઈએ છીએ આ મેર જ્ઞાતિનો પરંપરાગત રાહડા, જે પોરબંદર સાઈડ, જામનગર સાઈડમાં અને ઘેડ પંથક જે છે ત્યાં મેર પ્રજા રહે છે, શૌર્ય અને પેલાના છે, એ એમની પરંપરાગત નવરાત્રિ જ રમે છે.
પોરબંદરનું.
એ પણ એક સંસ્કૃતિને જાળવી રાખવી એ પણ એક મહત્વનો ભાગ છે. તો ખાઈ લ્યો આપણે. આપણે ખાઈ લઈએ, પછી મળીએ બપોરે.
તો ચલો જમી લઈએ.
બપોરે મળીએ ચેલેન્જ વખતે.
1:45 થઈ ગયા.
આવતી રે.
પપ્પાએ બધું સેટઅપ કર્યું. પપ્પાએ બધું સેટઅપ કર્યું.
હા, લે તમારો.
આટલી વસ્તુઓ જાતે વેણી વેણી લાયા.
તો મિત્રો, આપણે હમણાં કીધું હતું કે ભાઈ આજે આપણે કોઈ ચેલેન્જ કરવી છે. તો ચેલેન્જ છે એ આપણે કરવાની છે મેમરીની, એટલે કે તમારી યાદશક્તિ કેટલી છે. આપણે અહીંયા ત્રણ જણા અમે છીએ, એ ત્રણ જણાને એક મિનિટનો સમય આપીશું. એક મિનિટમાં આ કેવી વસ્તુ છે એના નામ લખવાના છે. એક મિનિટમાં પૂરી થશે એટલે પછી આપણે બધાના નામ, બધાના લખેલા નામ ગણીશું. જેને વધારે નામ લખ્યા છે એની યાદશક્તિ વધારશે એવું આપણે સાબિત કરીશું. આ એક ઇઝી ગેમ છે, પણ મેમરીની આનાથી હાર્ડ ગેમો ઘણી બધી છે. તો આ વસ્તુ છે જો આપણે છે ભાઈ, જો આ વોલેટ છે એટલે પર્સ, રિમોટ છે, કાંસકો, I card, Vicks, powder, perfume, ઘડિયાળ, ચાવીનું કવર, ક્રીમ, કાતર, butterfly, nail
Nail cutter.
cutter, પછી વિઝિટિંગ કાર્ડ, પેન, બંગડી, બક્કલ અને કિચેન. તો આપણે 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17 ને 18 પ્રકારની વસ્તુ છે. તો 18 પ્રકારની વસ્તુ ત્રણેય જણાને આ હવે પછી આ બધાને જોઈ લો ભાઈ, ફરીથી એકવાર જોવો તો બરાબર કમ્પ્લીટ જોઈ લો, બરાબર બધું જ જોઈ લો કમ્પ્લીટ. જોઈ લીધું બધાએ? હવે આ વસ્તુને આપણે ઢાંકી દઈશું. એક મિનિટનો સમય આપીશું. એક મિનિટમાં જે સૌથી વધારે નામ લખશે એ વિજેતા થાય અને એના આપણે 100 રૂપિયા ઇનામ આપીશું. તો આપણે વસ્તુ હાલ બધી ઢાંકી દઈએ છીએ. આ વસ્તુ અંદર ઢાંકી દીધી બધી, બરાબર? એટલે કોઈને પછી નજર એના ઉપર પડે નહીં, એટલે વસ્તુ આપણે ઢાંકી દીધી છે, બરાબર છે? તો ગેમ ચાલુ થાય છે. અહીંયા ટાઈમર બે છે, ટાઈમર ચાલુ કરી અને એક જ મિનિટનો સમય છે. એક મિનિટમાં જેટલો યાદ આવે એટલો લખવાનો છે. તો ધ્યાનથી જોજો ગેમમાં, એટલે ચેલેન્જમાં મજા આવશે. ચલો બેન, કરો સ્ટાર્ટ.
સ્ટાર્ટ. એને હાથમાં રહેતી નહીં. મને તો લાગે પપ્પા જ જીતશે.
મમ્મી મૂંઝવણ.
હું જ ભૂલી હતી, હું વાત ભૂલી હતી.
ટાઈમ જોઈએ બેટા, કેટલી ટાઈમ થયો જોઈએ?
થઈ ગયું, 1:19 થઈ. 1 મિનિટ કીધું તું, પણ 1 મિનિટ ને 19 સેકન્ડ થઈ. બધાએ લખી દીધા. આ પપ્પાનું લખેલું હે.
બધાએ લખી દીધા છે. આપણે લખ્યું છે જો, ઘડિયાળ 1, બટરફ્લાય 2, બક્કલ 3, પરફ્યુમ 4, વિક્સ 5, પાવડર 6, કાંસકો 7, ચાવીનું કવર 8, વોલેટ 9, રિમોટ 10, પેન 11, card 12, I card 13, સોય દોરો 14 અને નેલ કટર 15 લખ્યા આપણે.
અને આ બાજુ મમ્મીએ લખ્યા.
બરાબર? આ બાજુ લખ્યા કૃપાન મમ્મીએ કાંસકો 1, 2, 3, 4, 5, 6, 7, 8 ને
કાંસકો, પિન.
મમ્મી.
9 લખ્યા છે. અને આ બાજુ કૃપાએ લખ્યા છે ઘડિયાળ 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 ને 10. તો મેં 15 લખ્યા, કૃપાએ 10 લખ્યા અને મમ્મીએ 9 લખ્યા છે. એટલે આપણે જે સૌથી વધારે લખે એને વિજેતા જાહેર કરવાના હતા અને 100 રૂપિયા ઇનામ આપવાનું. એટલે કૃપા આપશે આ વખત 100 રૂપિયા આપણને, તો આપણા ખિસ્સામાંથી નહીં, એના ખિસ્સામાંથી આપશે. બરાબર છે. તો આમાં આ યાદશક્તિની આપણે સ્પર્ધા હતી, એમાં હું જીત્યો છું, કારણ કે મેં એક જ મિનિટમાં 15 વસ્તુનું નામ લખ્યો હતો. કૃપાએ 10 લખ્યો હતો
વેણી વેણીને લાયા હતા ને એટલે જીત્યા.
અને એની મમ્મીએ 9 લખ્યો છે. આપણે બતાવી દઈએ કે જો આ વસ્તુ છે ને, આ વસ્તુ આપણે પહેલાં 18 વસ્તુ છે, પહેલાં બધાને બતાવી દીધી હતી. બતાવી દીધી પછી એમને નજર નાખવાનું કહી દીધું, નામ સાથે બતાવી હતી. એના પછી આપણે ઢાંકી દીધી હતી અને ઢાંક્યા પછી આપણે લખવાની શરૂઆત કરી હતી. તો 18 વસ્તુમાંથી આપણે 15 વસ્તુ લખી હતી, કૃપાએ 10 લખી હતી અને મમ્મીએ 9 વસ્તુ લખી હતી. એટલે હું વિજય થયો, કૃપા હું જીતી ગયો છું. એટલે કૃપા 100 રૂપિયા આપણને ઇનામ આલશે, બરાબર. અને આવીને આવી આપણે હરીફાઈ ચેલેન્જ અને પેલું છે એ ફરીથી પણ કરતા રહેશું.
તેમાં પર્સ તો જ પડ્યો.
તો આ કૂપન પર્સ છે ને, કૂપન પર્સ, આ કૂપનનું જ પર્સ છે, એમાં 100 રૂપિયા હોય તો સારું.
નહીં, 500 મારા જોડે.
મોની નોટ તો નહીં પૈસા, બરાબર. ચલો વાંધો નહીં, 200 નોટ છે આપણને, આ 200 ની મમ્મી આપશે ઇનામ આપણને.
આમાં 100 રૂપિયા હું તમને પાછા આપીશું. હાલો.
એ તો કરીને.
આ 200ની નોટ આપી, 100 રૂપિયા આપણે એમને પાછા આપી દઈશું, બરાબર? તો બ્લોગમાં બન્યા રહેજો અને સપોર્ટ કરતા રહેજો અને વધુ વધુ સબસ્ક્રાઈબ કરો. ફરીથી મળીશું બ્લોગમાં આગળ.
વાગી ગયા 3:45 અને ઉપર આવી હતી ને આ બાજુ તો જોવા અંધાર્યું. અંધારી અને ગાજર વરસાદ. આ બાજુ ક્યાંક વરસાદ પડ્યો લાગે. આ બાજુ પાછળની સાઈડમાં બધું અંધારેલું. વરસાદ પડશે એવું લાગી રહ્યું. તો વરસાદ ચાલુ થઈ ગયો અને આ બાજુ પપ્પા બધું હરખું કરે. મોટા ને મોટા સોટા પડે. આ બાજુ તો સુરત દાદા અને આ બાજુ અંધારેલું.
તો મિત્રો, 5:50 થઈ છે અને આજે સાતમું ને માતાજીની સાતમી નવરાત્રિ છે, એટલે એનો પ્રસાદ આપણે ઘેર બનાવવાનો છે. તો રસોડામાં પ્રસાદ લગભગ બનવા આવી રહ્યો છે, બરાબર છે? તો આપણે જોઈએ શું પ્રસાદ બનાવે છે. તમને રસોડામાં લઈ જાઉં. જો, શું બનાવે આજે પ્રસાદમાં?
ઝીણી બુંદી.
હા, ઝીણી બુંદી એટલે મોતીચૂર જેવા લાડવા કરવાના છે. એટલે મોતીચૂરની ઝીણી બુંદીના લાડુ આજ માતાજીને ધરાવવા માટે પ્રસાદમાં બનાવીશું. કેવું લાગે તમને? કેવડો પ્રસાદ બનાવ્યો તમે?
મસ્ત.
એટલે ઇન્સ્ટન્ટ બનાવીએ આપણે, બહુ વધારે પડતો ટાઈમ એમાં પેલો સ્પેન્ડ નહીં કરતા અને તાત્કાલિક બની જાય એવો પ્રસાદ આપણે બનાવીએ છીએ. એટલે હું કે બનાવીને કલાકમાં પછી આપણે આરતી બારતી કરીએ, એટલે તો આરતીમાં પછી માતાજીને ભોગ ધરાવી.
એટલા.
એટલે ત્યાં સુધીમાં હવે ચાસણીમાં ઝીણી બુંદી છે એ નાખી દીધી છે, બરાબર? એટલે હમણાં ચાસણી એટલે પી જાય એટલે એને ઝીણી ઝીણી લાડુડી વાળી દઈશું એટલે મોતીચૂરના લાડુ બની જશે, બરાબર?
બરાબર પી જાય એટલે. હા, બની જશે.
પછી આપણે માતાજીને આરતીના ટાઈમે ધરાવી દઈએ, બરાબર ને?
ધરાઈ. હા.
બોલો, તમે કંઈક બોલો.
હવે હું ચોળી કાપું અને ચોળીનું શાક બનાવું આપણા માટે.
કેના માટે? હા ને, ચોળીનું શાક બનાવવાનું બરાબર? હા, હેડો તો બનાવો તને હવે, બરાબર?
ખીચડી ને રોટલી.
સારું ત્યાં ચલો, બ્લોગમાં બન્યા રહેજો. મળીએ આરતીના ટાઈમે.
તો આરતી કરી લીધી. આ બાજુ મમ્મી આ માળા કરશે અને આ પ્રસાદ મોતીચૂરના લાડવા બનાવ્યા મમ્મી આજ તો.
તો મમ્મી પ્રસાદ ચડાવી દેશે, હવે પછી જમી લઈશું.
ચડાવી દીધી.
અને આ બાજુ પપ્પા બેઠા.
ચલો, હવે આપણે આરતી થઈ ગઈ ને, હેડો તો હવે જમી લઈએ.
આ મમ્મી કરો, માળા કરો.
ચમ કરી હતી, નથી કરી?
માળા કરો.
માળા કરે તો પહેલા નથી કરી? હા, હેડો તો માળા કરે તું બેટા લાવવા મને હેડ. તો તમે તો બધી માળા કરે એટલે આવી જાય બધું આપણું, તો આપણે ખાઈ લઈએ. હેડો.
તો 7:30 થઈ ગયા ને જમવાનું તૈયાર થઈ ગયું.
આજે સાતમો દિવસ ને?
હા, સાતમું કે છઠ્ઠું?
સાતમો દિવસ.
સાતમું. સોમવારે સોમ, મંગળ, બુધ, ગુરુ, શુક્ર, શનિ.
આજ રવિવાર થયો.
તે સાતમો હ. આજના સોમવારે ચાલુ થઈ નવરાત્રી.
પણ બે સાતમ.
બે બે તીજ હતી.
એટલે આઠમ 30 તારીખે ઘણી કોક લોકો 30 કરે પાના હા, અને ઘણા લોકો પહેલા નવરાત્રીથી ગણીને આઠમા નવરાત્રી આઠમ, એટલે કાલે ઘણા આઠમ કરશે એવું હોય. જો આપણે તો 30 તારીખે હું પેલા મહારાજને પૂછી દઈએ તો હવે.
આપણે જ્યારે હવે હું પૂછી લેશો.
કાલ કાલ હતી, કાલ જવાનું નથી એમાં હું. એટલે આજે સાતમા નવરાત્રિની પ્રસાદમાં આપણે બુંદી એટલે મોતીચૂર કયો કે બુંદી કયો, એના લાડુ ભગવાન માતાજીને ભોગ ધરાયો અને એ પ્રસાદ હવે આપણે લઈશું.
ચોળીનું શાક અને દૂધ.
મસ્ત.
રોટલી, ખીચડી.
થોડી ચાસણી પેલી થઈ ગઈ એમ, એટલે પોચા થયા એમ, પણ એમ કે મસ્ત બન્યા.
તે પોચા જ હોય ને, પણ એમ ઢીલા બને એમ.
બહુ વધારે પડતા જગા છે. પણ આપણે બુંદી બનાવીએ.
તો શાકમાં ચોળી ને ટમેટાનું શાક, આ બાજુ ખીચડી, દૂધ અને રોટલી. તો ચલો જમી લઈએ. આ વ્લોગને કરીએ છીએ એન્ડ. તમને અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલ The happy HOME Vlogsને subscribe કરો. મળીએ આવતીકાલે એક નવા વ્લોગ સાથે. ગુડ નાઇટ, શુભરાત્રિ, બાય બાય.